રતનકલાકાર અધિકારી યાત્રાની પાર્ટીની સક્રિયતાના કારણે સફળ નહીં જાગેલા તંત્રને રતનકલાકારોના બાળકોની ફી સહાય તાત્કાલિક ચૂકવવાનો નિર્ણય લેતા આપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી જશ્ન મનાવ્યો હતો ગુજરાતમાં હીરા ઉદ્યોગમાં મંદીને કારણે રતનકલાકારોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સરકારે મે મહિનામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું જેમાં રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીની સહાયનો સમાવેશ થતો હતો જોકે આ સહાય બાળકોને મળી ન હોવાના કારણે તેઓ મુશ્કેલીમાં હતા સત્યાવીસમી તારીખે ઇટાળિયા દ્વારા સુરતમાં રત્નકલાકારોના અધિકારો માટે પદયાત્રા જાહેર કરવામાં આવી ત્યાર પછી તંત્ર સક્રિય થયું અને ફી સહાય તાત્કાલિક જાહેરાત સુરતમાં કુલ માટે કરોડ રૂપિયાની સહાય આવશે સુરત જિલ્લામાં રાહત પેકેજ માટે ચોમોતેર હજાર બસો અડસઠ અરજીઓ મળી હતી જેમાંથી સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું અરજીઓ મંજૂર થઈ છે અને છવ્વીસ હજાર છસો અરજીઓ સામાન્ય ઠેરવવામાં આવી છે આમ આદમી પાર્ટીની રત્નકલાકારો માટે પદયાત્રા નીકળે તે પહેલા સરકાર હરકતમાં આવી જેને પગલે આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડા ફોડીને મીઠાઈ ખડાવી જશ્ન મનાવ્યો હતો હું ધર્મેશ ભંડેરી પ્રમુખ સુરત શહેર આમ આદમી પાર્ટી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો ની આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસથી ચાલતી હતી ભાજપ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપી અને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહી તો રત્ન કલાકારો ને લોલીકોપ સિવાય કઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ એક એક કારખાના એક હીરા ને એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા કાલે એટલે કે સત્યાવીસ ના રોજ સંગઠન ના દર્શન કરી ચાર લઈ થઈ અને સરદાર ચોક ખાતે સરદાર સાહેબ ની પ્રતિમા ને પુષ્પમાળા અર્પણ કરાવવા સુધી પદયાત્રા નો કાર્યક્રમ અને પદયાત્રાના અંતે આખી યાત્રા

હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી અંશે જીત થઈ છે અને જીતની ખુશિયામાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે ફટાકડા ફોડી અમે અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદઅંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલા અટકી નથી આખા આખા હીરા ઉદ્યોગ સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગ ને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટી ની સમગ્ર ટીમ ની આગેવાની ચાલુ રહેશે